હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. કારણ કે આજની ઇવેન્ટ આવી ગઈ છે આપણા માટે, અને જો કે સવાર સવારમાં આપણે પિન મારી દીધું હતું, એટલે કારણ કે આજે આપણે સ્પિન મારશું નહીં અને પહેલાં જ આપણે એક બંડલ ખરીદવાનું છે. તો આપણી માટે 251 ડાયમંડમાં એક બંડલ મિત્રો આવેલું છે અને એક જોરદારને જે ઇમોટ આવેલો છે, તો ઇમોટ પણ આપણે પરચેજ કરવાનો છે મિત્રો. તો ચાલો મિત્રો, પહેલા આપણે આ એક 58% ડિસ્કાઉન્ટમાં પહેલો જ આપણે ઇમોટ ખરીદી લેવી. ચાલો ફાઇનલ મિત્રો, વાહ, આ અમારો પહેલો ઇમોટ હતો. જો કે અમે સવારના પિન માર્યા હતા એટલે. અને હજી પણ આપણે એક સરસ મજાનો, જો હવે આપણે કયો ઇમોટ આવ્યો છે. ઓ યાર, ઓ પણ ઇમોટ સારો નથી અને આ પણ ઇમોટ સારો નથી. આ બંડલ આપને વધારે ગમે છે. તો મિત્રો, આ એક બંડલ પણ આપણે પરચેજ કરવાનું છે. ચાલો એ પણ આપણે આજે લઈ લેવી ફાઇનલ. તો આપણે પણ બંડલ પણ આપણે લઈ લીધું છે મિત્રો. હવે જો કે ટોપી તો આપણે પસંદ પહેલેથી હતી, પણ આપણે છોકરીની ટોપી લેવાની થતી નથી. અને આપણે ફરી, ઓ યાર, ચાલો મિત્રો ફાઇનલ થઈ જશે, કારણ કે આપણે આવા નવા આપણે ઇમોટમાં જો કે લગભગ આપણે લઈ ચૂક્યા છીએ.
હવે તો 500 ડાયમંડમાં આ બંડલ આપણે ખરીદવાનું હતું, એટલે આપણે લઈ લીધું હતું જે આપણે બંડલ જોતું હતું એ. તો મિત્રો, આજની લકી રોયલ ઇમેજ પણ જોરદારની છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો મિત્રો, તેની માટે લાઇક્સ કરવાનું ન ભૂલતા મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે હું દરેક વખતે વિડીયો અવાનવા લઈને આવું છું. કારણ કે ઇમેજ કોઈ પણ આવે પણ હું દર વખતેની જેમ સરસ સરસ મજાના બંડલ અને સરસ સરસ ઇમેજ. તો પછી આવા એક ઇમોટ છે આપણી માટે, તો લેવું કે ન લેવું, તો એની માટેનો એક ખાસ વિડીયો બનાવવાનો હતો. તો એટલા બધા ઇમોટ પણ સારો નથી. તો સરસ કટાના પણ એક જોરદારની છે. જો કે કટાના જો 125 ડાયમંડની છે અને ટોપી પણ સારી છે. તો મિત્રો, આ હતા અમારા આજની લકી રોયલની ઇમેજ. મિસ્ત્રી શોપની વાત હતી, એની જગ્યાએ my lucky count, my lucky ડિસ્કાઉન્ટમાં 99%નું ડિસ્કાઉન્ટ આપને મળી ગયું છે. તો 99%નું ડિસ્કાઉન્ટ, જો કે સારું ડિસ્કાઉન્ટ મળ્યું હતું, પણ બંડલ ખરીદી લીધું અને ઇમોટ પણ આપણે બે આવી ગયા છે. તો મિત્રો, આપણી પાસે આવા નવા ઇમોટ જો કે ઘણા બધા થઈ ગયા છે, તો સારા કહેવાય. અત્યારે આપણી લાયક જે બધા ઇમોટ આપણે લેવાના હતા એ લઈ લીધા છે. તો મિત્રો, અમારા વિડીયોમાં પહેલી વખત તમે આવ્યા હોય તો લાઈક, શેર જરૂર કરજો. તો આપણે પણ એક બંડલ અત્યારે પહેરાવી લેવું અને એક હજી આપણે 200 ડાયમંડ બગાડવાના છે, કારણ કે એક હજી નવનું સ્પિન આપણે બાકી છે આ, કારણ કે આપણે કોઈ દી માર્યું નથી.
ઓ યાર, કે 9 ડાયમંડ કોઈ મારે તો આમાં એક વખત પેલા નીકળી ગયું તો ઈ પિન પણ આપણે લગાડી દીધું છે અને એક આપણે ફ્રીનું સ્પિન મારી દેવી. હાલો મિત્રો, લગાડ્યો. અને આપણે યુવો ગનની સ્કીન તો આપણી પાસે પહેલેથી ને જ હોય છે, તો આમાં એક મિત્રો 200 ને 200 400 ડાયમંડનું પિન મારીશ, કારણ કે યુવા ગનની હજી મારી હાલની મારો વિડીયો ચાલુ જ છે. મેં જો યુવા ગનમાં સ્પિન મારી હતી ત્યાંને બદલે તો આજે પણ એક 200 ડાયમંડ બગાડી અને યુવા ગનમાં આપણા લક જોઈ લેવી, કારણ કે હુડ ટેકર તો આપણા લકમાં છે જ નહીં મિત્રો. તો મિત્રો થયું એવું કે બે સ્પિન હાટુક થઈને આપણે લગભગ રહી જઈશું, મને એવું લાગે છે મિત્રો. બે સ્પિન છે, પણ બે સ્પિનમાં ચલો હજી આપણે એક અજમાવી તો જોવું છે મિત્રો, લાગશે કે નહીં લાગે. ચાલો ફાઇનલ, ચાલો, કારણ કે જોટો ઊંચો થાય છે એટલે હોય 100% જોટાની સ્કીન મળવાની છે. જો મિત્રો જોટાના ટોકન મળ્યા છે, તો પણ જોટો આપણે હારો હારો મેક્સ કરી જ લેવાનો છે હવે. વાવ, ક્યાં લુક હે. તો 3 લેવલનો આપણો મિત્ર જોટો થઈ ગયો છે અને હવે આપણે 10,000 ડાયમંડમાંથી 9,000 ડાયમંડ વેસ્ટ કરી ચૂક્યા છીએ અને હવે વધારે વેસ્ટ કરવાના થતા નથી, કારણ કે આગલી ઇમેટ હજી એમને એમ આવવાની જ છે. તો મિત્રો આવે ઇમેટ એ પહેલાં તમને હું એક ખાસ કરીને જણાવું કે મારા વિડીયોમાં તમે બધા જ રિયલ જે હું બંડલ નીકાળું છું એના જ વિડીયો બનાવું છું, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા.
તો સારો લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બસ વિડીયોને અત્યારે વિરામ આપી દેવી, ફરી આપણે મળશું મિત્રો, કારણ કે આજે થોડુંક નેટ પણ થોડુંક લેગ બહુ મારે છે, તો એની માટે પણ હું તમને મારા વિડીયોમાં આજે લાઈવ ન થયો, કારણ કે કસ્ટમના મારા મિત્રો કોઈ આવ્યા નહોતા. તો આવતીકાલે ટાઈમ મળશે તો ફરીને લાઈવ થઈશું. ત્યાં મળે મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથ આપો. બસ એટલું જ દિલથી આભાર માનું છું મિત્રો. Good bye bye.